આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચોસઠ તાલુકાઓમાં વરસાદ. સુરતમાં મુશળધાર દસ ઇંચ વરસાદ ખાબક્યો. મધ્ય ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. Ahmedabad વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો ઓગણસાઠ મૃતકોની ઓળખ, બસો છપ્પન પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. ગ્રામ પંચાયત ચૂંટણીની આવતીકાલે મતગણતરીની તૈયારીઓ વચ્ચે પાદરા, સાબરકાંઠા અને દાહોદના એક એક કેન્દ્ર પર આજે ફેર મતદાન. ચોમાસામાં નાગરિકોને મેલેરિયાથી બચાવવા રાજ્ય સરકાર દ્વારા માર્ગદર્શિકા જાહેર. અને અષાઢી બીજના દિવસે એકસો એક ટ્રકો, ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ સાથે ભગવાન જગન્નાથની નગરયાત્રા નીકળશે. સમાચાર વિગતવાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ચોસઠ તાલુકાઓમાં અતિભારેથી મધ્યમ અને હળવો વરસાદ વરસ્યો છે. ગાંધીનગરથી જાહેર થયેલા સત્તાવાર આંકડા અનુસાર સુરત જિલ્લામાં અતિભારે વરસાદ વરસ્યો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં સુરત શહેરમાં લગભગ દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે કામરેજમાં આઠ ઇંચ જેટલો અને પલસાણામાં સાડા છ ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે સુરત અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને વરસાદી પાણીમાં ફસાયેલા લોકોને ફાયર બ્રિગેડ દ્વારા બચાવવામાં આવ્યા હતા. અન્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસવાના અહેવાલ મળી રહ્યા છે. અમારા બોટાદના પ્રતિનિધિ જણાવે છે કે બોટાદ શહેરમાં પાંચ દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો હતો. શહેરના Haveli Chowk, Paliyad road, station road, tower road, Jyotigram circle, Gadhada road, Salangpur road, Bhavnagar road સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. રાજ્યના અનેક વિસ્તારોમાં પડેલા વરસાદ બાદ ડાંગ સહિતના વિસ્તારોમાં ખેડૂતોએ વાવણીનું કામ પણ શરૂ કર્યું છે. આજે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સત્યાવીસ જૂને રથયાત્રા દરમિયાન પણ વરસાદ પડવાની શક્યતા છે. આજે Ahmedabad માં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ વીજળીના કડાકા અને ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે આ અંગે વધુ માહિતી આપી.
जो हेवी रेनफॉल का वार्निंग दिया गया है, इसमें gujarat रीजन में गांधीनगर, अरावली, खेड़ा, Ahmedabad, आनंद, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा और सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है राजकोट, सुरेंद्रनगर, बोटाड और पोरबंदर के लिए दिया गया है का चौबीस जून के लिए।
જામનગરમાં શ્રીકાર વરસાદ થતાં જામનગર શહેરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ અને અન્ય ડેમ તળાવમાં પાણીની સારી આવક થઈ છે. આ ડેમ ઓવરફ્લો થતાં જામનગર મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા પ્રાચીન પરંપરા મુજબ શાસ્ત્રોક્ત વિધિથી મેયર વિનોદ ખીમસુરિયાના હસ્તે નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા.
રાજ્યની ડેમ એવા રણજીત સાગર ડેમમાં ઉપરથી અને પહેલા જ પ્રથમ વરસાદમાં જે ઓવરફ્લો થયેલો છે, એટલે આવતા વર્ષે જામનગર મહાનગરની પ્રજાને પાણીની સંકટ નહીં રહે અને તેના ભાગરૂપે આજે પ્રજા બહુ ખુશ છે. એમાં જામનગર મહાનગરપાલિકાના તમામ અધિકારી, પદાધિકારીઓ અને સંગઠન, ભારતીય જનતા પાર્ટીના સંગઠનો આ નવા નીરના વધામણા કરવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયેલા છે.
Ahmedabad ની વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ડીએનએ ટેસ્ટથી બસો ત્રેપન અને ચહેરાથી છ એમ કુલ બસો ઓગણસાઠ મૃતકોની ઓળખ થઈ ચૂકી છે, જેમાંથી બસો છપ્પન પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે એમ civil hospital superintendent doctor Rakesh જોશીએ જણાવ્યું હતું.
तिरेपन D N A sample match हो चुके हैं। इस दो सौ तिरेपन में दो सौ चालीस पैसेंजर्स है एंड तेरह नॉन पैसेंजर है। अगर पहले दिन से मैं बात करूंगा तो उन्नीस नॉन पैसेंजर है, जिसमें से छह मृतदेह फेशियल आइडेंटिफिकेशन के बाद उनके स्वजन को दिया गया और ये जो तेरह है वो डीएनए मैचिंग के बाद उनके स्वजन को दिया गया। इस हिसाब से हम अगर देखेंगे तो दो सौ तिरेपन प्लस छह मीन्स दो सौ उनसठ मृतदेह की पहचान हो चुकी है।
રાજ્યમાં સ્થાનિક સ્વરાજની રવિવારે યોજાયેલી ચૂંટણી માટે આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચની જગ્યાઓ અને સોળ હજાર બસો ચોવીસ સભ્ય બેઠકો માટે મતદાન યોજાયું હતું. જોકે સાબરકાંઠાની ઝીંઝવા અને દાહોદની મોટી હાંડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતપત્રોમાં ક્ષતિ જણાતા આ બંને બેઠક માટે તથા પાદરા તાલુકાની નરસિંહપુરા ગ્રામ પંચાયતની એક બેઠક પર મતદાર અનુસરણ પ્રક્રિયામાં ભૂલ હોવાથી આજે ફેરમતદાન યોજાશે. પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. મતદાન સંપન્ન થયા બાદ સીલબંધ મતપેટીઓ સલામત રીતે પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગરૂમમાં લઈ જવામાં આવી હતી. હવે આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. ચોમાસામાં અગમચેતીના ભાગરૂપે મેલેરિયા નિર્મૂલન માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. આ માટે પાણી સંગ્રહના પાત્રો હવાચુસ્ત રીતે ઢાંકવા, ઘરની આજુબાજુ પાણી ભરાવા ન દેવું, મચ્છરદાનીનો ઉપયોગ કરવા જેવી વિવિધ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. જો શરીરમાં તાવની અસર દેખાય તો લોહીની તપાસ કરાવવી અને તપાસ દરમિયાન મેલેરિયાના લક્ષણો જોવા મળે તો તેની સંપૂર્ણ સારવાર લેવી એવી સલાહ આપવામાં આવી છે. મચ્છરથી બચવા મચ્છર વિરોધી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરવાની પણ માર્ગદર્શિકામાં સૂચના આપવામાં આવી છે.
ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ યોજાશે. રથયાત્રામાં અઢાર ગજરાજો, એકસો એક ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતા ટ્રકો, ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ સાથે ત્રણ બેન્ડવાજાવાળા સાથે ભગવાન જગન્નાથ આનંદ અને ઉત્સાહ સાથે નગરયાત્રા કરશે. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી અને સૌરાષ્ટ્રમાંથી બે હજાર પાંચસો જેટલા સાધુ સંતો આવશે. જમાલપુર જગન્નાથ મંદિરની website W W W dot Jagannathji A H D dot ORG ઉપર રથયાત્રાના ઓનલાઈન દર્શન થશે. ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ રથયાત્રા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પરંપરાગત રીતે સત્યાવીસ જૂને અષાઢી બીજ નિમિત્તે મળસ્કે ચાર વાગે ભગવાનની મંગળા આરતી થશે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ઉપસ્થિત રહેશે.
રથયાત્રા પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાતા હોય છે. ભગવાન જગન્નાથજીનો નેત્રોત્સવ વિધિ છે, ગજરાજોની પૂજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીને પ્રતિપદાના દિવસે સોના વેશમાં શૃંગાર કરવામાં આવે છે અને ભગવાન જગન્નાથજી જ્યારે લોકોના દુઃખ સુખની હાલ સમાચાર લેવા જતા હોય ત્યારે મંદિર તરફથી ભગવાનની સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એ પ્રસાદની વ્યવસ્થામાં ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો કેરી, પાંચસો કિલો જાંબુ અને દાડમ, કાકડી તૈયારી કરવામાં આવે છે.
ભરૂચમાં આગામી રથયાત્રાને લઈ શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી ભરૂચ શહેરના એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક દ્વારા સંયુક્ત રીતે ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચ ફુરજા બંદરથી શરૂ થઈ સોનેરી મહેલ સુધીના સમગ્ર રથયાત્રાના રૂટ પર યોજાઈ હતી. એ ડિવિઝનના અને બી ડિવિઝનના પોલીસના પીએસઆઈ સહિતના કર્મચારીઓ આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. મધ્યપૂર્વમાં હવાઈ ક્ષેત્ર બંધ થવાને કારણે Ahmedabad સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી ફ્લાઇટ કામગીરી પ્રભાવિત થઈ છે. Ahmedabad એરપોર્ટ પરથી હવાઈ મુસાફરો કરતા મુસાફરોને Ahmedabad એરપોર્ટના તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવી છે કે તેઓ એરપોર્ટ પર પહોંચતા પહેલા તેમની સંબંધિત એરલાઇન્સ સાથે તેમની ફ્લાઇટની સ્થિતિ તપાસે. આ સ્થિતિની જાણકારી મેળવીને જ Ahmedabad એરપોર્ટ પર પહોંચે તેવી પણ સલાહ એરપોર્ટ સત્તાવાળાઓએ મુસાફરોને આપી છે. શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે ગઈકાલે ભાવનગર ખાતે શહેર કાર્યાલય સહિત ભાજપ તમામ બૂથ સ્તરે શ્યામાપ્રસાદજીની તસવીરને પુષ્પાર્પણ કરી તેમના જીવનનું કવન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરત બારડની ઉપસ્થિતિમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટણના પેન્શનર મંડળ દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પેન્શનથી વંચિત ન રહે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં પેન્શનર સર્વિસ સુધારા બિલના વિરોધમાં તેમની માંગણીઓ વ્યક્ત કરાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચોસઠ તાલુકાઓમાં વરસાદ. સુરતમાં મુશળધાર દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. Ahmedabad વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો ઓગણસાઠ મૃતકોની ઓળખ, બસો છપ્પન પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. ચોમાસામાં નાગરિકોને મેલેરિયાથી બચાવવા રાજ્ય સરકાર દ્વારા માર્ગદર્શિકા જાહેર. અને અષાઢી બીજના દિવસે એકસો એક ટ્રકો, ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ સાથે ભગવાન જગન્નાથની નગરયાત્રા નીકળશે. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, સવારના સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે. સમય.